ઘર ઘરની ભવાઈ.
એ મણિયારો આયો ગણા.
એ મહેમાન, મેલો કે ફોન ફોન મેલો કે હવા લઈ મંડ્યા છો તે
દાદાજી જોવા દો કા.
ઓધરા થો. હું જોવું છે એમાંય ઓછો નીર ખેંચાઈ જાય આખો દાડો બસ હવાથી લઈ બેસ્યો છે તેમ ફોન. હું દોચા કાઢો છો?
હું છે દાદાજી?
મેલો કે તમે ફોન કે પડે વચો નહીં દેતા.
જોવા દો કે મને.
લો મહેમાન ફોન લો.
જીજાજી જોવા દો કે થોડીક વાર ફોન.
મારે ખેતરમાં જવું છે, મારા કોકના ફોન આવતા કરતા. લાવ
ના જીજાજી, હું જોઉં છું શાંતિથી.
આલી દો, આલી દો ફોન, આલી દો. એને ના જરૂર પડે ફોનની, કોકનો ફોન આવે તો.
બાપા, હું ખેતરમાં જઈને આવું.
હા હા, જો હેડો,
દાદાજી ઓનું લોકું છે.
લાવ ફોન, લાવ ફોન લાવ.
આ દાદાજી હાલો કે ફોન. દાદાજી ફોન હાલો ને. દાદાજી મારે જોવો છે ફોન હાલો ને.
બેટરું બેસી જશે.
ના એ દાદાજી હાલો ને ફોન.
નહીં નહીં આલવો,
એ દાદાજી ફોન હાલો છે મારે જોવો છે.
નહીં આલવો.
દાદાજી ફોન હાલો મારે જોવો છે.
એ ભૈલું, એ
આ કાકડી કો તમારા ભાઈને
શું છે?
બોલે તારો ફોન આવ.
એ મારો ફોન ના મળે, તું ફોડી નાખે. બેસ અહીંયા,
મારે જોવો છે ફોન.
મંડ્યા છે ફોન.
બેસ રે, રમવા જા.
દાદાજી મને નવો ફોન લઈ આવો.
ઓહો હો, સો આવડા નાખો તો હું ફોન કરવા છે તમારે? મેલો, નહીં મારે ફોન.
ના દાદાજી મને નવો ફોન લઈ આલો. લઈ આલો ફોન.
આ તારો ફોન,
તમારો ફોન જોઈ ગયો,
મારો ફોન ફૂટી ગયો.
ફૂટી ગયો.
ઓહો
મારા પાસે પૈસા નહીં, મારા પાસે પૈસા છે જ નહીં તો લઈ આલું.
મને લઈ આલો. મને ગમે તે લઈ આલો. બોલી લઈ આલ મને ફોન.
રમવા જા તું જા.
ના મુના બાને મને ફોન જોવા એટલે ફોન જોવો. મને ફોન લઈ આલો. દાદાજી ફોન લઈ આલો.
ચાપી જો,
ગાડું ફોન લઈ આલો ના હું તો ગાડું કાપી નાખે તમારું.
ભૈલું
ચાપી જો ક્યાંક ને
બેસી જા એક બાજુ,
ના મને ફોન જોવા જોવો એટલે જુઓ
માર ખાઈશ તું.
જુઓ ફોન મારો.
દાદાજી કેમ
ને વો લઈ આલું ફોન, લઈ આલું, પણ એક શરત, રિચાર્જ હું નહીં કરી આલું, તમારે બુનીએ નહીં કરી આલે, તમારે જીજો નહીં કરી આલે, તમારે જાતે કરાવવું પડશે રિચાર્જ નું બધું.
સારું કશો વાંધો નહીં, હું જાતે કરાવી દઈશ.
તો બે દા હા ખાઈ જો તો સેકન્ડમાં મરે ને તો લઈ આલો.
જા ત્યાં સુધી તું રમવા જા. ફોનની જીદ કરે છે ખોટી.
હાલ હાલ બસ
જો દાદા ચશ્મા પહેરો તો બીજા હારા લાગશે.
નહીં
લો લો હારા લાગશે.
બહુ અવિત્રા છે. આયા છે તારના આખા જ નહીં રહેતા. ફોન હજી આવડા છે પછી આખો દાડો ફોન ફોન ફોન, ખબર નહીં કે ઓછે જતી રહે.
કાકા,
શું છે?
બજારમાં જવાનું છે તમારે?
બજારમાં તો જવાનું છે પણ વાર છે. તું ક્યાંથી આવ્યો?
ગોમમાં જ હતો. કેટલા વાગે જવાનું છે?
બપોરે જવું છે, ખરું થોડું કોરું કરી દઉં, એરંડા નાખવાના છે એટલે.
કોમ હતું મારે.
શું કોમ હતું?
મારો મોબાઈલ બીજો લાવવો છે,
ચમ એમાં વાત નહીં થતી?
તૂટી ગયો તો કાકા, જોવો કા બધું એ.
વાત તો થાય છે કે
પણ મારો ઓનથી હેવી લાવવો, ભારે ફોન લાવવો.
શું પૈસા કાઢતા શું મુહૂર્ત તરત? તમાકુ પાકવા દે. તમાકુ પાકે એટલે બધું કોક કરું છે.
તમે એક તો ફોલે પણ કોમ કરાવો તો લઈ આલવું તો કોઈ છે નહીં. તમાકુ પાકવા દે ને અંડા વેચવા દે, હું કઈ ફોલે ફોલે કોમ કરાવવા પેજા જ મને.
હું તો તમે તો કોમ કઈ નાખતા હો.
મારો ફોન તૂટે, હું હું ના પાડી દીધી કઈ દઉં.
ખરાનું કીધું એટલે તરત હેડે.
ફોન નહીં લઈ આલતા તાનો.
જોક લાભો છે મોઘો ફોન. જો તો આપણે વાત જ કરવાની એક બીજું કોમ છે આપણું.
એ લેખા ભાઈ, ક્યાં જઈ આયા?
આ ઓલ્ડ મેન ખેતરમાં જત હું તો.
શું કામ કરી આયા?
હું કોમ કરું? કોમ કરવા જતો પણ કોમ કરવાનું મૂડ જ ના આવ્યું ને.
તમ મૂડ ના આવ્યો ભાઈ તમારે? હે,
આ ફોન જોજો.
ફોન તો આ ઉપર ડફન તૂટી ગયેલું છે.
તેમાં કાકાને કીધું કે મારા ફોન બીજો લાવવો છે, ભારે જોવે છે. એવું કે આ મંડી પડે આ ફોન નહીં, આમાં વાત નહીં થતી, કમ્પ્લીટ તો છે, આમાં હું બીજી માં કા ફોન બદલવો પડે, જેવું તેવું બોલવા મંડી પડે. હું એ તાન કહું લ્યો તાન આ તમારું કોમ ના કર્યું, આ તો રહ્યો તાન. હું એ તાન
ત્યાં ફોન વેચવાનો હ?
ઓવા વેચવા જ નીકળ્યો તો હું.
હે, તા નવો લાવવો હ?
ઓવા મારે બદલવો છે, બીજો લાવવો ભારે.
કેટલા માલવો હ?
ત્રણ હજારમાં વેચવાનો છે મારે તો.
મારે લેવો હ.
તમારે લેવો પચીસો રૂપિયા, પાંચસો રૂપિયા કાપી દીધા તમારા માટે.
ઓવે,
તમે ઘરના નહીં?
મારે પેલો લોહી પી જાય પેલો મહેમાન નહીં.
ઓવા
ગરીબામાં સંજાનો ફોન, ગરીબામાં મારો ફોન, બેટરું બી હારી દે.
લ્યો પચીસો, તમે ઘરના છો?
હા, કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ તો સચો. આ જો જોઈ લ્યો, આ તમારે જો કમ્પ્લીટ બતાવું છો, પછી તમે એમ ના કહેતા કે લેગા ભાઈ આમ નથી આમ. જો ઓમ પાડો ફોટો પાડ દો તમારો.
બાકી ફોટો
હા, જો રિઝલ્ટ જુઓ, ફક્ત ખાલી કાચ જેવું છે કે સોની એમ થ્રી કેમેરા જેવું જુઓ તો તમારું મોટું કમ્પ્લીટ દેખાય છે ને.
મસ્ત મસ્ત.
આ તો હેવી ફોન છે,
પતા કાકો બોલે જ નહીં ને.
મારા કાકાનો થોડો ફોન છે, મારો છે, મારે બદલવાનો છે ફોન.
અલ્યા પાછળથી મોથાકુડ કરે કે બા,
તમે માથાકૂટ ના કરતા પાછળથી પાછા. જો આ કીધું તમારું પાંચસો રૂપિયા કાપ્યા, તમે ઘરના છો એટલે પાછા.
હું તો નહીં કરું, હું તો નહીં કરું. આ પેલું લોહી પીતું બંધ થઈ જાય. મારા મહેમાન દરરોજ ફોન લાવો, ફોન લાવો. બરોબર, બે હજાર,
બધા
આ બે, આ પાંચસો, પછી થઈ ગયા ને ભાઈ.
બે હા પચીસો થઈ જાવ. હું કહું પણ આ માલ વેચેલો છે ને એ ફરીથી હું પાછો નહીં લઉં પાછો.
નહીં આલુ લે, આ
આ કીધું પછી કે હું ફરીથી તમે કહો કે લેખા આમ નથી આમ. આ તમે હજી ઊભો છું, જોવું જ જોઈ લ્યો, કેમેરો બેમેરો બધું કમ્પ્લીટ જ છે.
હાલવા આવું તો કહેજે મને.
હું તમે હાલવા આવશો તોય નહીં લઉં.
મારે પેલો લોહી પીતો મટ્યો. દરરોજ દરરોજ મારા ફોન અડે, સંજયના ફોન અડે ને બસ મોથાકુડ કઈ કઈ કરે છે.
હા, કોઈ હજારમાં એ લે એવું નતું. પચીસો રૂપિયા આયા, કોમ થઈ ગયું મારું તો.
બુને મેં હમણાં જ લીધો, હાલ જ લીધો છે.
કોને પૂછીને લીધો?
બોલે હાલ જ લીધો છે ફોન.
ના નથી કહ્યું કે તારે ફોનને નહીં અડવાનો? કેમ અડે છે ફોનને? તારો ફોન તો ફોડીને બેઠો, મારો બી ફોડવો છે? કહું છું રમવા જા, ઊભો થા.
દાદાજી હા,
ફોન લઈને બેસી જાય છે, નવરો થયો છે.
દાદાજી લાવ ફોન. દાદાજી ફોન લાવ,
લાયો છું, લ્યો ને, લોહી પીતા મળી ગયા.
લાવ
લ્યો,
નવો ફોન લાવ્યો બાપુજી?
ઓવે
કેટલામાં લાવ્યા?
સેકન્ડમાં લીધો.
હા, કેટલામાં લાવ્યા બાપુજી?
તમારે શું કરવું છે? લાયા વળી,
બતાવ તો પેલું. કેટલામાં લાવ્યા બાપુજી બોલો ને?
તમારું શું કામ છે?
ખબર તો હોવી જોઈએ ને કેટલામાં લાવ્યા છો.
રૂપિયા પચીસો આલ્યા.
ના અપાય બાપુજી, પાછું આપી આવો જેનો ફોન છે એનો. પચીસો માં લેવાય આવો ફોન.
ઈવાને શું કરવું છે? ચાલે ઈવાને પચીસો રૂપિયાનો. ચલો મસ્ત છે, જો ફોન આમ
લાવ દાદા લાવ.
એ પાછો આપવાનો છે, આપી દે.
ના
નહીં આલવો કોઈ.
પચીસો તો ના અપાય બાપુજી, બહુ વધારે છે પચીસો તો.
અત્યારે તો ફોન મોંઘા થઈ ગયા છે, લાખ લાખ રૂપિયા પચાસ હજારના ફોન છે.
ચાર્જર
આ કનો પાછો ફોન લઈને બેઠા? હા,
દાદાજી નવો લાયા.
નવો લાય?
હમ.
કેટલા લે બાબા?
તારું કરવું હે?
કેટલા હાલે પૂછું.
રૂપિયા પચીસો આલ્યા છે.
કેટલા હાલે?
પચીસો
હજાર રૂપિયામાં કોઈ ફોન ના લે અને તો પચીસો હાલીને બેઠા.
લેવા જા દુકાનમાં, ખબર પડે. વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર. આ તો સેકન્ડમાં લીધો મેં.
પણ દાદા પાછો ફોન બંધ થઈ ગયો.
હાલ તો સો ટકા હતું, કેટલી વારમાં બંધ થઈ જાય?
પણ બંધ થઈ ગયો.
હા, ચાર્જિંગ સો ટકા બતાવતું તું. લ્યો, ચાર્જિંગમાં મેલ દો, ચાર્જિંગમાં મેલો. હું છે કરો છો તમે?
સ્વિચ ઓફ થઈ ગયો,
સ્વિચ ઓફ થઈ ગયો. હમણાં તો સો ટકા હતું ને હાલ તો બંધ થઈ ગયો.
શું થયું?
મને બંધ થઈ ગયો ફોન.
સ્વિચ ઓફ થઈ ગયું, ચાર્જિંગ પતી ગયું.
સો ટકા ચાર્જિંગ હતું હાલ ફોનમાં.
સો ટકા હતું.
હા,
તારો
બાપા ફોન કના જોડેથી લાયા?
લે ઘા પેનથી.
લેઘા બાંધી તો ફોન લાયા,
હા, અને પચીસો રૂપિયા લ્યા.
પચીસો રૂપિયા લે.
હા,
આ બે વર પહેલા હજાર રૂપિયામાં અમે વડનગરથી લાયા હતા સેકન્ડમાં, અને તમારા પાસેથી પચીસો રૂપિયા લીધા.
તો લે,
હજાર રૂપિયામાં લાયા હતા અરે બે વર પહેલા.
એવું છે?
તાણ હું
તો તો Lego મને છેતરી ગયો.
છેતરી જ ગયો કે કઈ પૂછતા પૂછતા નહીં એમને.
હેરજે ના ઘેર છે.
થોડી અમારી સલાહ લ્યો.
મને ખબર Lego આપણે છેતરી ગયો, શું કરું?
હા,
જીજાજી આ ચાલશે.
હેરજે જઈએ ના ઘેર.
જીજાજી મારે ચાલશે એ ફોન. હું ચાર્જિંગ કરે આ ફોન વાપરે.
હું ચાલ છે પચીસો લઈ ગયો,
નહીં ચાર્જિંગ કરવો, પેલો Lego છેતરી ગયો ને હાલવો પાછો.
પેલું નવો ફોન લાવશે, શાંતિ રાખ.
લે લે હું
નવો લાવીએ તો
હેડો.
આવું, હું આવું અંગાત.
તો શું કરીશ ત્યાં જઈને?
વાવ.
તમારું કોમ છે.
કાકા
પાછો આવ્યો જતો ને કામનો હોય નોય પાડી દે પાછો.
તમારે તો બસ પાડવા છે, બીજું કોઈ આવડતું જ નહીં.
લ્યો. અરે વાહ, પૈસા લાયો. પૈસા પચીસો
એ ચેવા હે પા પૈસા હાથમાં આલ્યા કે ચેવા ખુશ થઈ ગયા. આમ તો પારવાન કહેતા હતા.
શોથી લાયો?
ફોન વેચી મારે હું તો.
તારો શેમ વેચી માર્યો?
તાન તાન બધું બંધ થઈ ગયું, કોઈ બરોબર હતું જ નહીં. ચાર્જિંગ એ નતું હતું, બગડેલો ફોન હતો એ તો.
ગોમમાં તો નહીં વેચ્યો કા?
ના ના, એ તો બહાર વેચ્યો છે, દુકાનમાં આલે હું તો.
નકર ગોમમાં ઝઘડા લાયે.
નહીં ગામમાં વેચ્યો.
ગોમમાં ને ગોમમાં લાયો તો ઝઘડા કરાય પાછું.
મારે નહીં તમારી જેવી બુદ્ધિ.
અને એ ફોન તો તું હજાર રૂપિયા નતો લાવ્યો અને બે વાર વાપરે પચીસો માં વેચ્યો હો.
હો કાકા,
બુદ્ધિ તો તારા કાકા જેવી છે હો.
તમારી જેવી નહીં કાકા, આ તો મારી પર્સનલ બુદ્ધિ છે.
ચમ કાકાની બુદ્ધિ ઓછી પડે છે?
નહીં, આ તો મારી પર્સનલ બુદ્ધિ છે.
એ આ કેટલામાં ફોન આલ્યો મારા બાપા?
ફેટ મેક પેલા પેલા ફેટ મેક પછી વાત
હા,
ફેટ મેં Sanjay પેલી
કર.
કેટલામાં આલ્યો?
પચીસોમાં
પચીસો વાળી લાયા તા આપણે. કેટલામાં લે? બે વાર પેલા હજાર રૂપિયામાં લાયા તા ફોન. ઓના પાંચસો તો પાંચસો, કોઈ બહાર રૂપિયા ના આલે. આમ પચીસો રૂપિયામાં બાપાને આલ્યો.
ઓલ્ડ મેન, હું તમને ફોન આલ્યો એટલે ચોખવટ કરી હતી કે નથી કરી બધી?
લેગાભાઈ ચોખવટ તો કરી, પણ તમે મને છેતર્યો. હા, હજારમાં લાવીને અને બે વર વાપરી મને તો સીધા પચીસ રૂપિયા લઈ લીધા.
પણ તમને ચોખવટ નથી કરી કે બાબુ અંકલ હું વેચેલો માલ પાછો નહીં લઉં? તમને ચોખવટ નથી કરી?
તું કી ગોમમાં નહીં આલ્યો ને, અને પાછો બાબુભાઈને ટોપીથી પહેરાય ગોમમાં ગોમમાં નકમણો.
પણ કાકા તાઈ પૂછો પેલા બાબુ અંકલ હું ચોખવટ કરી હતી, હું વેચેલો માલ પાછો નહીં લઉં એવું ચોખવટ કરી હતી ઓલ્ડ મેન ને પૂછો તમે.
બાબુભાઈ વાત હાચી તારી
ચોખવટ કરી હતી કે ભાઈ વેચેલો મારો પાછો નહીં લઉં, પણ મને ખબર આ તો ઘેર જેમ બેટરી બેસી ગયું ફટ લઈને
તો તો ભત્રીજો યાર હાસો Sanjay યાર, એને ચોખવટ કરી છે યાર.
આ બંધ થઈ ગયો. પણ પણ ગન્નન ગન્નન છેતરવાના ગોવા કાકા.
ઈવન ફોન લેવો હતો, મારે વેચવાનો હતો.
પણ તારે ચોખવટ તો કરવી હતી કે અમુક ખોમી છે કે ચાર્જિંગ નહીં ચાલતું, એવું બધું કેવું તો પડે કે બહાર આલ્યો હોય તો ઠીક વાત છે.
ઈવન જોવતો હતો મને કે લેગા લાઈ હું લઈ લઉં.
પૈસા લઈ લે પાછા લે.
પૈસા ના મારે, હું તો ના પૈસા ના મારું પૈસા પૈસા તમને ચોખવટ કરેલી હતી.
હાલવા પર છેતર્યો છે મને.
હું તો ક્ષેત્ર હતો તાનો
બાબુભાઈ ચોખવટ કરી તમને,
ચોખવટ કરી ગોવાભાઈ, પણ હજાર રૂપિયા લાવ્યો, બે વર વાપરીને પછી મને તો વરગાવાનું આવે છે.
પણ તમે ચોખવટ કરી છે. અમે આ તો ભત્રીજો છે મારો, અમે મોનક ના મોન,
ગોવા કાકા વ્યવહારમાં બોલજો,
એ વાત કઈ નહીં.
પણ ચોખવટ કરી છે યાર.
પણ વ્યવહારમાં બોલજો.
વ્યવહારની વાત હાચી છે.
વ્યવહાર હું કે હ
વ્યવહાર કમ્પ્લીટ ક્યાં છે કે વેચેલો માલ પાછો નહીં લેવાનો એવું ચોખવટ કરેલી છે.
એટલે ગન્નન ગન્નન, હા ગન્નન ગન્નન
ગનન ગનન હું તો ના આલું પૈસા પાછા, હું તો નહીં આલું.
લાખ ભાઈ પચીસ રૂપિયા પાછા લે.
જો કાકા ના હાલતા તા એ જો નહીં હાલવા
નહીં હાલવાન. લેડો બાપા હેડો
હાલ લઈ લે ફોન.
નો જ ફોન રાખે ને લે, તારે ફોને તારો લે.
લે. ફોને નહીં લેવો અને પૈસા નહીં લેવો. લે હા હા વેચીમાં લેડો બાપા.
ના લે તો ને હું તો બીજા વેચી માર્યો,
અમે ને કે મારા ઘર આગળ થઈને તને આલુ ચાટી જવા.
તમે હેડો ને, તમે હેડો.
મને છેતર્યો છે મને
રાજ તું કેટલા દાડા રાખું હું જોઉં.
હું તો વેચી માર્યો, ફરીથી વેચી માર્યો.
આવા ઘર આગળ અમે
વેચી મારે.
મેં તને પેલી ચોખવટ કરી હતી કે ગોમમાં નહીં વેચ્યો કે લે,
પણ કાકા હું ઈવન આ બાબુ ઓલ્ડ મેન ચોખવટ કરી હતી. ઈવન જોતો તો હું આવતો તો વેચવા જતો હતો.
પણ મેં તને શું કીધું તું, આપણે કાયમ ઇથે નીકળવાનું છે ગોમમાંથી.
પણ કાકા હું ઈવન ચોખવટ બધી કરી હતી ઈવન કક બાબુ અંકલ જુઓ, હા બધી ચોખવટ કરેલી છે બાબુ, પણ બધી ચોખવટ ચોખવટ કરેલી હતી કાકા.
ના પાડતી કે ઝઘડાના મૂળ નહીં કરી લે તું. કોઈ ન કરતી ને હું થયો કરીશ કાયમ કાયમ હું થયો કરીશ.
એક તો મારા પૈસા લાવો પાછા, પાછા પૈસા લાવો, લા પૈસા લાવો.
નહીં આવે તો હું કરું હેડ ઉપર નહીં આલો ફોન બંધ તને.
નહીં ફોન તો ના મળે તો બીજો લઈ આલવો નહીં ને, એક તો
અમે વેચતો ના પાછો, એને ફોન થી ચલાવજે પાછો.
બીજો લેવાનો છે. એરંડા વેચી મારો, એરંડા વેચી મારો છો.
તું હેડ ન હમણાં એરંડા વેચી મારતે ના કીએ છે એ પગલું પેલું ભરી દે છે. ઈ થોડો કાચો ખાતો તો ફોન મગન તું.